અમદાવાદના લાલ દરવાજા પાસે ભદ્ર વસંત ચોક ખાતે રહેતા મહારાષ્ટ્રીયન પરિવારો દ્વારા ગુડી પડવા પર્વ નિમિત્તે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી.
ગુડી પડવો એટલે મહારાષ્ટ્રીયન લોકોનું નવું વર્ષ. ગતરોજ ગુડી પડવાના પર્વ નિમિત્તે લાલ દરવાજા ભદ્ર વસંત ચોક પાસે આ પર્વની ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. ગુડી પડવા પર્વનું મહારાષ્ટ્રીયન લોકોમાં અનેરું મહત્વ રહેલું છે. આ અવસરે લોકો એકબીજાને શુભેચ્છાઓ પાઠવે છે.
નમસ્કાર, મારું નામ છે પ્રિયંકા સાવંત પરબ. સો અમારી આજે નવા વર્ષની ઉજવણી થઈ રહી છે અહીંયા લાલ દરવાજા. સો ચૈત્રી સુદ એકમ આજનો દિવસ છે, જે કે ખૂબ શુભ દિવસ ગણાય છે અમારે અમે મરાઠીઓ માટે. અને આજે તે તે નવા વર્ષના લીધે અમે આજે ઉજવણી કરીશું ગુડી પાડવા થ્રુ. અને ગુડી પાડવામાં અમારું મહત્ત્વ એવું છે કે રામ જ્યારે વનવાસથી પાછા આવ્યા ત્યારે બધા જે જનો હતા, લોકા લોકો જે હતા ત્યાંના, તે લોકોએ ઉલ્લાસ ખુશી માટે એક ધ્વજા તરીકે આવી રીતે ગુડી ઊભી ઊભા રહી હતી. અને તે નિમિત્તે અમે અમે આવી રીતે ગુડી ઉભારીને દર વર્ષે આનો આયોજન કરીને એને એઝ અ પ્રસંગ ઉજવીએ છીએ. અને નવા વર્ષનો આ અમારો પહેલો દિવસ છે અને તે નિમિત્તે અમે કડુ લીમડો જે કહેવાય, એ કડવો લીમડો તમને ખબર જ છે, સાયન્ટિફિક વેથી બી બહુ ગુણકારી છે, તો એને અમે ગ્રહણ કરીએ અને તે કે બધાની હેલ્થ અને સુખ સમૃદ્ધિ રહે ફેમિલીને, તે બદલ. સો તે તે નિમિત્તે બધાને અમે નવા વર્ષની શુભકામના આપી રહ્યા છીએ અમારા તરફથી. Thank you, happy Gudi.
Lal Darwaja પાસે મહારાષ્ટ્રીયન સોસાયટીના રહીશો દ્વારા સવારે વસંત ચોક આગળ ગુડી બનાવી તેનું વિધિવત પૂજન અર્ચન કરીને પરિવારની મંગલ કામના સાથે લોકો તંદુરસ્ત બને તેવી પ્રાર્થના કરાઈ હતી. ચૈત્ર માસના પ્રથમ દિવસ સાથે નવ વર્ષની ઉજવણી કરી નવા વર્ષનો પ્રારંભ કરતા ગૃહિણીઓ દ્વારા પરંપરાગત રીતે ચૂલા પર ઘર આગળ ઊંધા માટલા જેવા તવા પર પૂરણપોળી પણ બનાવી નૈવેદ્ય ચડાવી પરંપરા.
ક્ષત્રિયના નમસ્કાર. આજે ગુડી પાડવા, મહારાષ્ટ્ર મરાઠી લોકોનું નવું વર્ષ. તમે અહીંયા જોઈ રહ્યા છો, ગુડી ઊભા ઊભી છે. આ ગુડી એક વિજયનું પ્રતીક છે. વિજયના સ્વરૂપની અંદર આ પ્રતીક સમાન ગુડીને આપણે પૂજનીય અને આ નવા વર્ષની અંદર મરાઠી સમુદાય ઘરની અંદર નવા કપડાં પહેરીને, નવા નવા વિવિધ વ્યંજનો બનાવીને અને આખું વર્ષ આપણું નિરોગી અને સ્વસ્થ રહે એવી પ્રાર્થના સહ ઉત્સવ ઉજવીએ છીએ. અમદાવાદ શહેરના વસતા તમામ અમદાવાદવાસીઓને મહારાષ્ટ્ર પરિવાર તરફથી ગુડી પાડવાની ખૂબ ખૂબ શુભેચ્છા. આવો આપણે સૌ ભેગા થઈને આ ઉત્સવને ઉજવીએ ને જય મહારાષ્ટ્ર, જય જય કરીએ.